નમસ્કાર, મારી વિશેષ રજૂઆત જ્યોતિષ ચક્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પંકજ શર્મા. દોસ્તો, હવે ખુલી જશે તમારા ભાગ્યના તાળા, નસીબના જોરે ફરશે તમારા કિસ્મતના પૈડા. અજમાવો આપની કિસ્મતના લેખાજોખા. શું કહે છે તમારા ભાગ્યના પત્તા? સાથે પૈસા, પ્રોપર્ટી અને પાવરનો જણાવીશું જબરજસ્ત ફોર્મ્યુલા. દોસ્તો, આ કાર્યક્રમ દરમિયાન આપના મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ પણ આપીશું. તેના માટે આપ અમારા ટોલ ફ્રી નંબર પર ફોન કરી શકો છો. જ્યારે પણ તમે ફોન કરો ત્યારે જન્મ તારીખ જણાવવાની છે. જે વ્યક્તિની જન્મ તારીખ, જેના વિશે સવાલ હોય એની જન્મ તારીખ અને નામ, આ બે વસ્તુ ખાસ જણાવવાની છે અને ત્યારબાદ આપનો જે પણ સવાલ હોય એ આપે પૂછવાનો છે. તો ચાલો શરૂ કરીએ આજનો વિશેષ કાર્યક્રમ જ્યોતિષ ચક્ર. 12 રાશિના જાતકો માટે કેવો રહેશે આજનો દિવસ, તેના વિશે તમામ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવા ન્યૂઝ 18 ગુજરાતીના સ્ટુડિયો પર ઉપસ્થિત છે સેલિબ્રિટી સ્પિરિચ્યુઅલ મેન્ટર અને જાણીતા tarot card expert Shweta Khatri. Shweta, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you. નમસ્કાર દર્શક મિત્રો.
શ્વેતા, સૌથી પહેલાં તો આપણે રાશિથી જ શરૂઆત કરીશું, ત્યારબાદ ઘણા બધા દર્શકોના ફોન પણ લઈશું અને સાથે સાથે કેટલીક જ્યોતિષને લગતી વાતો પણ આપણે કરીશું. પરંતુ પહેલી રાશિ મેષ રાશિ માટે ભાગ્યના પત્તા શું કહે છે?
આજનો મંગળવાર અને મેષ રાશિ. મેષ રાશિ માટે આજનો દિવસ જોઈએ તો લેઝીનેસનું કાર્ડ છે. આજના દિવસમાં તમને લેઝી ફીલ થઈ શકે છે, વાતાવરણ પણ એવું છે અને એના કારણે લેઝીનેસ કાર્ડ આવ્યું છે. આ કાર્ડ બતાવે છે કે આજના દિવસમાં તમે થોડાક કામ પ્રત્યે આળસમાં જવાના છો, પણ આ કાર્ડ એ પણ ઇન્ડિકેટ કરે છે કે તમારે એટલે જ એક્ટિવ રહેવાનું છે અને જે પણ કામ આજના દિવસનું ઇમ્પોર્ટન્ટ હોય એના પર ધ્યાન આપવાનું છે. આગળની રાશિ વૃષભ જોઈએ તો વૃષભ રાશિનો આજનો દિવસ સપ્રેશન બતાવે છે કે અનવોન્ટેડ સપ્રેશન આવી શકે, એટલે કે દબાયેલા ફીલ કરી શકો કે આ કરવું છે, પેલું કરવું છે અને નથી થઈ રહ્યું. આજનો દિવસ આ કહે છે. અને તમારા માટે ગાઈડન્સ કાર્ડ છે પેશન્સ, કે ધીરજ રાખજો, શાંતિથી કરજો, સમજી વિચારીને કરજો, તો એનાથી સારું રહેશે. આગળની રાશિ મિથુન. મિથુન રાશિનો આજનો દિવસ જોઈએ તો મેચ્યોરિટીનું કાર્ડ આવ્યું છે. મેચ્યોરિટીનું કાર્ડ બતાવે છે કે આજના દિવસમાં તમે મેચ્યોરિટી સાથે કામ કરવાના છો, મેચ્યોરિટી સાથે રાખીને તમે આગળ વધવાના છો, કારણ કે આ કાર્ડ બતાવે છે કે જ્યારે પણ કોઈ નેગેટિવિટી આવે ત્યારે આપણું આ મેચ્યોર માઇન્ડસેટ જ કામ આવે છે, જે આજના દિવસ માટે છે.
બિલકુલ. હવે કર્ક, સિંહ અને કન્યા રાશિની વાત.
કર્ક રાશિનો આજનો દિવસ આપણે જોઈએ મંગળવાર. કરેજ કાર્ડ બહુ જ પોઝિટિવ કાર્ડ છે. આ કાર્ડ બતાવે છે કે આજના દિવસમાં તમારું 100% ફોકસ તમારી સ્ટ્રગલ અને તમારા એના એન્ડ રિઝલ્ટ પર રહેશે, કારણ કે આ કાર્ડ બતાવે છે કે તમે સ્ટ્રગલ પછીનો આ જે ટાઈમ છે એ માણવા જઈ રહ્યા છો. કરેજ કાર્ડ એટલે કે હિંમતનો દિવસ છે અને એના કારણે તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે જ. સિંહ રાશિ આપણે આજની જોઈએ સિંહ રાશિનું એક્ઝિસ્ટન્સ કાર્ડ આવ્યું છે. આ બહુ જ પોઝિટિવ કાર્ડ છે. એક્ઝિસ્ટન્સ કાર્ડ બતાવે છે કે આજના દિવસમાં તમે કનેક્ટ થવાના છો તમારા ડિવાઇન સાથે, તમે જેમાં વિશ્વાસ રાખો છો એમની સાથે, અને એના કારણે તમને ઘણી બધી પોઝિટિવ એનર્જી મળવા જઈ રહી છે. મેડિટેશન કરવાથી વધારે ફાયદો થશે, પણ એક્ઝિસ્ટન્સ કાર્ડ બતાવે છે કે આજના દિવસમાં તમારું એક અસ્તિત્વ ક્રિએટ થવા જઈ રહ્યું છે. કન્યા રાશિ જોઈએ. ફાઇટિંગ, ટેમ્પરરી ફાઇટ થઈ શકે છે અને એના કારણે કદાચ તમારું માઇન્ડ થોડુંક નેગેટિવ થઈ શકે છે અને એના માટે કાર્ડ છે એક્ઝોશન ગાઈડન્સમાં કે વધારે પડતા એક્ઝોસ્ટ નહીં થવાનું, નહીંતર ફાઇટ થઈ શકે છે. તો બેટર છે કે જેટલું થાય એટલું જ આજના દિવસમાં કરવું.
બિલકુલ. હવે તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકો માટે.
તુલા રાશિનો આજનો દિવસ જોઈએ. રાઇપનેસ, ધીરજના ફળ મીઠા. આજના દિવસમાં તમે એક્સપેક્ટ કરી શકો છો ઘણા બધા કામ, પણ એનું રિઝલ્ટ તમને સમય પર જ મળશે. પણ તમારું આજનું કામ છે કર્મ કરવાનું અને એનો તમને 100% ફાયદો મળવા જવાનો જ છે. વૃશ્ચિક રાશિ જોઈએ. વૃશ્ચિક રાશિ કોન્શિયસનેસ કાર્ડ આવ્યું છે, જે બતાવે છે કે આજનો દિવસ થોડો કન્ફ્યુઝનમાં જઈ શકે છે, કારણ કે આ મેન્ટલ કન્ફ્યુઝન અને થોડુંક ક્લાઉડીનેસ આજે ફીલ થઈ શકે છે. પણ એનું ગાઈડન્સ જોઈએ તો થંડરબોલ્ટ કાર્ડ આવ્યું છે. જ્યારે આજના દિવસમાં તમને કન્ફ્યુઝન ફીલ થાય તો ઇમિડિયેટલી જે ફર્સ્ટ ઓપ્શન હતો એમાં આગળ વધી જજો, તો આગળ બધું ક્લિયર થઈ જશે. આગળની રાશિ ધન જોઈએ. ધન રાશિ કમ્પ્લીશન કાર્ડ, બહુ જ સરસ કાર્ડ છે કમ્પ્લીશન, કે આજના દિવસમાં જે તમારા અધૂરા કામ છે એ પૂરા થવા તરફ તમે જઈ રહ્યા છો અને ઘણા બધા કામ તમે સારી રીતે પૂરા પાડવા જઈ રહ્યા છો.
બિલકુલ. હવે નેક્સ્ટ છેલ્લી ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકો માટે.
મકર રાશિનો આજનો દિવસ જોઈએ. ગોઈંગ વિથ the flow, બહુ જ રિલેક્સ દિવસ જવાનો છે. ઇમોશનલી પણ તમે બહુ જ સ્ટેબલ રહેવાના છો અને આજના દિવસમાં તમારે કંઈ એક્સ્ટ્રા એફર્ટ્સ પણ નથી કરવાના. જેમ આજનો દિવસ તમને લઈ જાય એવી રીતે જજો તો ઘણું સારું રહેશે. કુંભ રાશિ જોઈએ. ફ્રેન્ડલીનેસ બહુ જ સરસ કાર્ડ છે કે ફ્રેન્ડલીનેસ આજે તમે પાર્ટનરશિપ એક્સપેક્ટ કરી રહ્યા હોય તો એમાં પણ ફાયદો થશે અને આસપાસના લોકો સાથે એટલે કે ફ્રેન્ડ સાથે પણ તમારું મળવાનું થશે અને આ પરફેક્ટ રિલેશનશિપ બતાવે છે જે આજે તમે મેન્ટેન કરવા જઈ રહ્યા છો. અને છેલ્લી રાશિ છે મીન. મીન રાશિનું આવ્યું છે પ્રોજેક્શન્સ. આજના દિવસમાં એક ઇમોશનલ ઇલ્યુઝન ક્રિએટ થઈ શકે છે, એટલે કે આપણે જે વિચારતા હોઈએ એ ના હોય અને એના માટે ગાઈડન્સ કાર્ડ છે ઇનોસન્સ. એટલે આજના દિવસમાં તમારી લાગણીઓમાં વહીને કંઈ કામ નહીં કરવાનું, એના કારણે કદાચ નુકસાન થઈ શકે છે, પણ એનું ગાઈડન્સ છે ઇનોસન્સ. દરેક પરિસ્થિતિને શાંતિથી ઓબ્ઝર્વ કરજો અને પછી જ આગળ વધજો. અને 12 રાશિ આજે આપણે પૂરી કરી છે અને એક આજની ટીપ ઓફ the day, આજના દિવસમાં બધાના માટે એક ટીપ એ છે કે આજના દિવસમાં તમારે કંઈ પણ પોઝિટિવ કામ કરવું હોય કે કંઈક સક્સેસ મેળવવી હોય તો તમારે આપણું જે તજપત્તું છે એના પર તમારી ગ્રીન પેનથી વિશ લખીને સાથે રાખવાની. આનાથી તમને ઘણો પોઝિટિવિટી મળશે અને ફાયદો પણ થશે.
બિલકુલ. હવે ઘણા બધા દર્શકો ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ રહ્યા છે. રાજકોટથી રસીલાબેન છે આપણી સાથે. સૌથી પહેલો કોલર આવો જોઈએ તેઓ શું કહી રહ્યા છે. રસીલાબેન, જન્મ તારીખ જણાવશો?
હલો,
હેલો.
હા, જન્મ તારીખ જણાવો જલ્દીથી અને સવાલ પૂછો.
હા, બેબી માટે પ્રશ્ન છે.
એમનું નામ?
હા, 13/2/2003.
એમનું નામ શું છે?
કૃષ્ણા.
કૃષ્ણા. અને પ્રશ્ન શું છે એમના માટે?
પ્રશ્ન છે કે એને પીએચડી છે, તો સરકારી કોલેજમાં ભણશે કે પછી હાલ જે જોબ ચાલુ કરી છે એમાં ચાલુ?
સરકારી કોલેજમાં એ ભણી શકશે આગળ કે પછી જોબ ચાલુ કરાવીએ?
જોબ કરાવી વધારે સારી છે, કેમ કે એમને જોબ બહુ જ સારી જગ્યાએ મળવાના મને પોઝિટિવ દેખાઈ રહ્યું છે. તો કદાચ ટેમ્પરરી કંઈક થોડું ઘણું આગળ સ્ટડી કરી શકે, પણ જોબ માટે 100% પોઝિટિવ છે.
મહેસાણાથી છે પૂનમબેન. હા પૂનમબેન, જન્મ તારીખ જણાવશો?
મારા બાબા માટે પૂછવું છે.
હા, તો એમની જન્મ તારીખ અને નામ?
31/7/81, પ્રિયાંક પંડ્યા.
ઓકે, પ્રિયાંક પંડ્યા. હવે શું પ્રશ્ન છે એમના માટે?
હવે એમને નોકરી ધંધો કરવાની બહુ ઈચ્છા છે. હાલ નોકરી કરે છે, તો એમને ધંધામાં કરી શકે કે રિસ્ક ના લઈ શકે?
હા, બરાબર.
100% પોઝિટિવ છે કે બિઝનેસ આગળ કરી શકે છે, અને એ પણ મને જે પ્રમાણે દેખાઈ રહ્યું છે, એમની ક્રિએટિવિટી જે છે એ પ્રમાણે બિઝનેસ કરશે તો ફાયદો થશે. અને મને હજી એક વર્ષ જેવું દેખાઈ રહ્યું છે બિઝનેસમાં, કેમ કે થોડુંક હજી પ્લાનિંગની અને હેલ્પની જરૂર છે, પણ પોઝિટિવ છે.
દીપકભાઈ છે અમદાવાદથી. દીપકભાઈ, જન્મ તારીખ?
28/4/1984.
ઓકે, શું પ્રશ્ન છે?
હું જે બી કામ કરું પૈસા કંઈ ટકતા નથી અને કંઈ નવું વિચારું ધંધો બંધો તો એ માટે શું કરું?
ઓકે.
ઓકે, નવા બિઝનેસ માટે શું કરવું જોઈએ? પોઝિટિવ છે, પણ તમારું ફોકસ અત્યારે બધા જે રૂપિયાનું જે અત્યારે ચાલી રહ્યું છે એના પર છે, એના કારણે તમારું માઇન્ડ ક્લિયર નથી થઈ રહ્યું. અને આમાં guidance card we are the world આવ્યું છે, અને યસ, ફાઇનાન્શિયલી તમે સ્ટક ફીલ કરો છો, અને આમાં તમે ડેઇલી તમે શ્રી સુક્તમ કરવાનો રાખો પાઠ, એનાથી ફાયદો થશે.
અમદાવાદથી પ્રિયંકાબેન છે આપણી સાથે. પ્રિયંકાબેન, જન્મ તારીખ? હલો, જલ્દીથી જન્મ તારીખ જણાવો. તમારો ટીવીનો વોલ્યુમ ઓછો કરી અને ફોન પર જન્મ તારીખ જણાવશો?
હલો.
લાગે છે એમનો અવાજ પ્રોપર નથી આવી રહ્યો. ફરીથી એકવાર ટ્રાય કરશો પ્રિયંકાબેન. આપણે નેક્સ્ટ કોલર લઈએ. હલો, જયશ્રીબેન, મહેસાણાથી જયશ્રીબેન છે. જયશ્રીબેન, જન્મ તારીખ જણાવો.
20/7/2006.
ઓકે, અને પ્રશ્ન શું છે? જયશ્રીબેન, જયશ્રીબેન પ્રશ્ન કરો, ટીવીનો વોલ્યુમ ઓછો કરો પ્લીઝ.
મારે ગવર્મેન્ટ જોબની હમણાં એક્ઝામ આપી છે, હવે એમાં સફળતા મળશે કે નહીં?
એમાં પાસ થશે કે કેમ? ઓકે,
100% પોઝિટિવ છે, પાસ થઈ જ જશો.
બિલકુલ. અહીંયા દર્શકોને ફરી એકવાર જણાવી દઈએ કે જ્યારે બી તમે ફોન કરો છો, અમે ઈચ્છીએ છીએ કે મેક્સિમમ કોલર લઈએ અને તમારા જે બી મૂંઝવતા સવાલો હોય એના જવાબો આપીએ, પણ તમારે ટીવીનો વોલ્યુમ ઓછો કરવાનો છે અને ફોન કરો ત્યારે તમારું નામ અને જન્મ તારીખ ફટાફટ કહેવાની છે અને ફટાફટ સવાલ કરવાનો છે. હવે આપણી સાથે જોડાયા છે નેક્સ્ટ કોલર ગોધરાથી. હલો.
હલો.
જી, આપનું નામ અને જન્મ તારીખ જણાવશો?
કૌશલ પટેલ, 28 જૂન 1995.
ઓકે, શું પ્રશ્ન છે?
આ વર્ષે મારું ધંધામાં નસીબ કેવું રહેશે?
આ વર્ષે ધંધામાં કેવું રહેશે?
ધંધામાં કેવું રહેશે?
ઓકે, થોડુંક નોર્મલ છે, કેમ કે થોડી ઘણી નેગેટિવિટી છે. જે પણ અત્યાર સુધી જે નોર્મલ તમારો ધંધો રહ્યો છે એની પણ માનસિક પણ અસર છે. આ તમારો ધંધો છે ને રોજ એને બ્લેસિંગ્સ આપવાનું રાખો, એટલે કે તમારો જે પણ ધંધો છે એને રોજ પ્રાર્થના કરો કે મારો આ ધંધો બહુ જ સારો ચાલે છે. રોજ સવારે ઉઠીને આ કરજો અને રાત્રે સૂતા પહેલાં કરજો, તો એનું તમને રિઝલ્ટ મળશે જ.
પાટણથી મીતાબેન છે. મીતાબેન, જન્મ તારીખ અને સવાલ પૂછો.
તારીખ છે 19/2/73.
ઓકે, પ્રશ્ન શું છે?
અને પ્રશ્ન છે, અમારું મકાન વેચવા મૂક્યું છે તો વેચાતું કેમ નથી?
ઓકે.
ઓકે, ક્યાંક તમારું હજી એ મકાન સાથે ઇમોશનલ કનેક્શન છે, એટલે કે આપણે એક લાગણીઓથી જોડાયેલા હોય આપણું ઘર સાથે, અને એના કારણે આની ઇફેક્ટ છે. તો તમારું જે આ મકાન છે, ઘર છે, એમાં રોજ કપૂર અને થોડાક લવિંગને સળગાવવાનું રાખો, ધૂપ આપવાનું રાખો અને તમારે એનર્જી આપવાની છે કે આ મકાન સારા ટાઈમે આ બજેટમાં વેચાઈ જાય છે, તો એનું રિઝલ્ટ તમને મળશે.
સુરેશભાઈ છે મહેસાણાથી. સુરેશભાઈ, જન્મ તારીખ?
મારી જન્મ તારીખ બાબાનું પૂછ્યું છે.
તો બાબાની જણાવો ને જન્મ તારીખ. જેનો સવાલ હોય એના માટે જ એની જ જન્મ તારીખ જણાવવાની અને એનું નામ.
17/7/91.
ઓકે, શું પ્રશ્ન છે એમના માટે?
લાઈફ કઈ સેટ નથી થઈ રહી.
લાઈફ સેટ નથી થઈ રહી.
નામ શું છે?
પ્રતુલ. પ્રતુલ.
ઓકે, પ્રફુલ.
પ્રફુલ.
પ્રતુલ.
ઓકે, એમના માટે પોઝિટિવ કાર્ડ આવ્યું છે, પણ એમને થોડા ઘણા જે એક્સપિરિયન્સ લાઈફના કર્યા છે એ પ્રમાણે આગળ વધવાનું છે. અને મને જોબ દેખાઈ રહી છે, જો એ પ્રોપરલી સર્ચ કરશે તો એમને જોબ મળી જશે અને લાઈફ આવતા વર્ષે બહુ જ સારી છે એમની, કામમાં અને ફાઇનાન્શિયલી પણ.
રાજકોટથી કૃષ્ણાબેન છે. કૃષ્ણાબેન, જન્મ તારીખ?
17/9/1999.
ઓકે, હવે જણાવો.
એના લગ્નના યોગ માટે.
લગ્નના યોગ. શું નામ છે એમનું?
યશરાજ. જેને ગમે છે ત્યાં થશે ને.
યશરાજ. ઓકે.
યશરાજને મેરેજમાં હજી એકથી દોઢ વર્ષ છે અને બહુ જ સારા વ્યક્તિ સાથે મેરેજ થશે, પણ એમને કે જો ઇમોશનલી એ રેડી થઈ જાય મેરેજ માટે.
અમદાવાદથી રાકેશભાઈ છે. રાકેશભાઈ, જન્મ તારીખ જણાવો.
12/1969 છે.
હા,
અને મારે મકાન 4-5 વર્ષથી લીધેલું છે, પણ ત્યાં રહેવા જવાની ઈચ્છા થતી નથી, તો હવે રાખવું કે વેચી મારું?
ઓકે.
વેચી દેશો તો વધારે સારું છે, કેમ કે ત્યાંનું જે એનર્જી છે તમને કનેક્ટ ક્યાંક નથી થઈ રહી, એના કારણે તમને ત્યાં જવાની ઈચ્છા નથી થઈ રહી, પણ વેચી દેશો તો સારું રહેશે.
સુરતથી કોકિલાબેન છે આપણી સાથે. કોકિલાબેન, જન્મ તારીખ જણાવો અને સવાલ પૂછો.
મારા દીકરાનો જન્મ તારીખ છે 1994.
હા, નામ?
સુરત. હર્ષ.
હર્ષ. શું પ્રશ્ન છે?
એના મેરેજ વિશે જાણવું છે, ક્યારે થશે એના મેરેજ?
ઓકે.
મેરેજ આ વર્ષમાં મને નક્કી થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે અને તમારા આસપાસના રિલેટિવ્સના કારણે થઈ શકે, એટલે આસપાસના લોકો આમાં મદદ કરી શકે છે.
સુરતથી નિર્મલભાઈ છે આપણી સાથે. નિર્મલભાઈ બોલો.
હા, નિર્મલ નામ છે અને 9/12/2007 તારીખ.
હા, પ્રશ્ન બોલો.
નિર્મલ નામ અને 9/12/2000
હા, પણ નિર્મલ માટે પ્રશ્ન શું છે એ તો કહો.
ભવિષ્ય જોવાનું છે.
અચ્છા, ભવિષ્ય કેવું રહેશે?
ઓકે, નિર્મલનું ભવિષ્ય કેવું છે? બહુ જ સરસ છે અને એનું જનરલ કરિયર પણ જોઈએ એ પણ બહુ જ સારું છે અને જે પ્રમાણે એક્સપેક્ટ કરતા હોય એ પ્રમાણે બધું 2 વર્ષમાં સરસ રીતે થવા જઈ રહ્યું છે.
પૂનમબેન છે ભાવનગરથી. પૂનમબેન, જન્મ તારીખ?
હા, 9/12/2015.
ઓકે, આ પ્રશ્ન કોના માટે છે?
મારી બેનની બેબી માટે છે, એ ભણવામાં.
તો એનું નામ કહો.
નૈત્રી.
શું નામ કીધું?
નૈત્રી, નૈત્રી.
નૈત્રી.
મૈત્રી.
હા, એ ભણવામાં બહુ વીક છે, તો આગળ કેવો રહેશે?
હવે એમના માટે શું પ્રશ્ન છે? ઓકે.
સ્ટડી જોઈએ. ટેન્શન ના લો, કેમ કે પોઝિટિવ કાર્ડ આવ્યું છે. આવતા વર્ષે તમે એનું પ્રોગ્રેસ જોશો તો બહુ જ બેનિફિટ થશે. પ્લસ એમને કહેજો કે જ્યારે પણ એ ભણવા બેસે ત્યારે એમનું ફેસ પૂર્વ દિશામાં કરી શકે તો બહુ જ સારું, તો એનાથી પણ બહુ જ સારું રહેશે.
આણંદથી છે શીતલબેન. શીતલબેન, પ્રશ્ન અને જન્મ તારીખ.
15/11/1991 મારી જન્મ તારીખ છે.
ઓકે.
અને મારો પ્રશ્ન એ છે કે મેં જીએનએમમાં થર્ડ યરની એક્ઝામ મારી ક્લિયર નથી થતી, તો મને જોબ લાગશે કે નહીં, મારું ક્લિયર થશે કે નહીં?
ઓકે.
થોડુંક મને ડીલે દેખાડી રહ્યું છે અને આમાં તમારે કોઈકના સપોર્ટ લેવાની જરૂર છે, કેમ કે લવર્સ કાર્ડ પાર્ટનરશિપ અને સપોર્ટ બતાવે છે. તો અત્યારે જે પ્રમાણે તમે વિચાર્યું છે કદાચ એમાં થોડુંક ડીલે થઈ શકે છે.
સુરતથી પ્રણય છે આપણી સાથે. પ્રણય, જન્મ તારીખ?
22 ઓગસ્ટ 1990.
ઓકે, શું પ્રશ્ન છે?
તો સાહેબ, આપણે નોકરીમાં કામ પૂરતું કરીએ છીએ, પણ જોઈએ એવો પગાર વધતો નથી ને આપણે જુદી નથી મળતી બજારમાં.
ઓકે.
પ્રણયભાઈ, થોડોક ટાઈમ આવી રીતે બેલેન્સ કરી લો, કેમ કે મને આવતા વર્ષે સારી બેટર જોબ દેખાઈ રહી છે અને આ અત્યારની ટેમ્પરરી સિચ્યુએશન છે.
ખેડાથી સંદીપભાઈ છે આપણી સાથે. સંદીપભાઈ બોલો, જન્મ તારીખ?
હા, જન્મ તારીખ 7/4/1986.
ઓકે, અને પ્રશ્ન?
પ્રશ્ન એવો છે કે મારી વાઈફ બ્યુટી પાર્લરનું કરે છે સાહેબ, એમાં કોઈ જ આમદની દેખાતી જ નથી, કમાય છે બધું પણ.
હા, તેમનું નામ?
અંજુબેન.
ઓકે.
જો અંજુબેનનું બ્યુટી પાર્લરના એમાં બહુ જ બહુ જ પોઝિટિવ છે, પણ ખાલી પ્રોબ્લેમ એવા છે કે ક્યાંક નેગેટિવિટી છે ને બહુ જ બર્ડન ફીલ કરે છે અને જે પ્રમાણે એમની જે એનર્જી, એમની જે ક્રિએટિવિટી યુઝ થવી જોઈએ નથી થઈ રહી. તો એમને કહેજો કે જો તમારી પોતાની જગ્યા છે બ્યુટી પાર્લરની તો એને રોજ ક્લીન કરવાનું રાખે, ચોખ્ખું પોઝિટિવ ધૂપ અગરબત્તી કરવાનું રાખે ને એમને કહેજો કે એમને શું આમાં કરવું છે એમાં ક્લિયર થઈ જાય પછી એનો બેનિફિટ મળશે જ.
વડોદરાથી ભાવિનભાઈ છે આપણી સાથે. ભાવિનભાઈ બોલો.
મારી જન્મ તારીખ છે 10/3/1991.
ઓકે.
પ્રશ્ન છે, મારે એક ઘર તો છે પણ બીજું મકાન લેવાનું છે, તો કોઈ યરમાં કહી શકાય?
અચ્છા, બીજા મકાનનો સ્કોપ છે કે કેમ?
બીજું મકાન 100% થઈ જશે, 110% થઈ જશે.
અમરેલીથી હનીબેન છે. હનીબેન, જન્મ તારીખ?
5/3/1998.
ઓકે.
પ્રશ્ન છે કે મને અત્યારે રાજકોટમાં બી નોકરી મળી છે અને મારે બીજી આવવાની કદાચ સંભાવના છે, તો મારે આ રાજકોટની નોકરી લેવી કે નહીં? સરકારી નોકરી છે.
ઓકે.
શું નામ છે?
હનીબેન.
હનીબેન.
હનીબેન. રાજકોટની નોકરી પણ પોઝિટિવ છે ને જે મળવા જઈ રહી છે એ પણ એક્સ્ટ્રીમ પોઝિટિવ છે, પણ લાંબુ આપણે જોઈએ તો રાજકોટની નોકરી અત્યારે જે મળી છે એ લઈ લો, પછી થોડા ટાઈમ પછી તમે બીજા માં જઈ શકો છો, પણ રાજકોટનું મને બહુ જ પોઝિટિવ દેખાય છે.
જયેશભાઈ છે પોરબંદરથી. જયેશભાઈ બોલો.
અરે, વિદેશ જવાનું છે, પોસિબલ છે ખરું?
શું ફરીથી એકવાર કહેશો?
આઉટ ઓફ ઇન્ડિયા જવાનું છે.
આઉટ ઓફ ઇન્ડિયા જવું છે, વિદેશ જવું છે. જન્મ તારીખ?
જન્મ તારીખ 12 માર્ચ 1980.
ઓકે.
નામ શું છે?
જયેશભાઈ.
જયેશભાઈ વિદેશમાં જઈ શકશે? હા, તમે ફરવા માટે મને દેખાઈ રહ્યું છે, સેટલ થવાનું મને ચાન્સીસ ઓછા લાગે છે, પણ ફરવાનું તો થઈ શકે છે.
હિંમતનગરથી પંકજભાઈ આપણી સાથે છે. પંકજભાઈ, જન્મ તારીખ?
હેલો, હા સર, મારા બાબાની જન્મ તારીખ 7/7/96 છે, દર્શન પટેલ.
હાજી. ઓકે, એમનું નામ દર્શન છે.
અને હા, એને કેનેડાની ફાઇલ મૂકેલી 2 વર્ષ છે, હજુ કંઈ આવ્યું નથી.
ઓકે.
અને બીજું કે એના મેરેજના યોગ ક્યારે છે?
ઓકે.
ઓકે, કેનેડા માટે મને ડીલે થોડુંક દેખાય છે, થોડુંક આમાં પ્રોપરલી ફરીથી એક વખત ચેક કરજો અને ફરીથી પ્રોસેસ એક વખત કરજો તો થઈ જશે. બાકી પોઝિટિવ છે કેનેડા માટે.
દિનેશભાઈ છે અમદાવાદથી આપણી સાથે. દિનેશભાઈ, જન્મ તારીખ
હા સર.
બોલો. બોલો, જન્મ તારીખ બોલો. ટીવીનો વોલ્યુમ ઓછો રાખો.
9/11/1966.
હા, હવે જલ્દીથી સવાલ કરો.
હા, મારે અમેરિકાનું ફાઇલ આવી ગઈ છે અને થોડું ક્વેરી પડી છે, તો કેટલા સમય સુધીમાં થઈ જશે?
ઓકે. ઓકે, ક્વેરી આવી છે ફાઇલમાં.
ક્વેરી સોલ્વ થઈ જશે, ચિંતા ના કરો. આમાં કોઈક તમને સપોર્ટ કરવા જઈ રહ્યું છે જેનાથી આ ક્વેરી ક્લિયર થઈ જશે, ટેન્શન ના લેતા, થઈ જશે.
સુરતથી મનીષભાઈ છે. મનીષભાઈ, જન્મ તારીખ અને સવાલ.
મારું નામ મનીષભાઈ છે. 13/8/1980 જન્મ તારીખ છે. અને આપણે લગ્નમાં જરીક અડચણ આવે છે.
લગ્નમાં અડચણ આવે છે, શું કરવું?
હા.
અત્યારે મેરેજમાં જે પ્રોબ્લેમ આવી રહ્યો છે, કેમ કે તમે બહુ જ વધારે વિચારો છો ને જે જ્યારે પણ તમે કોઈક માટે જોવા જાઓ છો તો બહુ જ બધું તમારું માઇન્ડમાં ચાલે છે અને જે રીતે તમે એક્સપેક્ટ કરો છો એ બહુ જ બધું છે. તો કાર્ડ બતાવે છે કે થોડોક ટાઈમ, એક બ્રેક લઈ લો અને પછી મેરેજ માટેનું જોવાનું કે એ બધું પ્રોસિજર ચાલુ કરો, ફાયદો થશે.
રાજકોટથી છે શૈલેષભાઈ. શૈલેષભાઈ, જલ્દીથી જન્મ તારીખ. હલો.
12/1992.
ઓકે, હવે પ્રશ્ન કરો જલ્દીથી.
પ્રશ્ન છે કે મારા ભાઈના મેરેજ નથી થતા.
અચ્છા, ભાઈનું નામ શું છે?
25/12/1992.
ભાઈનું નામ કહો, ટીવીનો વોલ્યુમ ઓછો રાખો.
મયુરભાઈ છે.
મયુર માટે છે પ્રશ્ન, લગ્ન માટે.
મેરેજ આવતા વર્ષે થઈ જશે, કેમ કે સ્લોઈંગ ડાઉનનું કાર્ડ આવ્યું છે અને સેલિબ્રેશન કાર્ડ બતાવે છે કે આસપાસની જે ફિમેલ્સ છે, તમારા રિલેટિવ્સ, એમના સપોર્ટથી મેરેજ થશે.
બિલકુલ. હવે સમયના અભાવે આપણે આજની આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ. શ્વેતા, આપનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે જોડાયા અને દર્શકોને ખૂબ જ ઉપયોગી ટિપ્સ આપી તે માટે.
Thank you.
તો દર્શક મિત્રો, જ્યોતિષ ચક્રમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરી મુલાકાત થશે. નમસ્કાર.